નવા વર્ષની ઉજવણી દરમિયાન રેવ પાર્ટી અને ડ્રગ્સ પાર્ટી નું આયોજન થતું હોય છે જેમાં યુવા ધન નશાકારક પદાર્થો નું સેવન કરતા હોય છે જેને અટકાવવા માટે પાલ રોડ અને રાંદેર જેવા હોટસ્પોટ વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે એસઓજી ની ટીમે ડ્રગ્સ ટેસ્ટિંગ કીટ સાથે વાહન ચાલકો અને શંકાસ્પદ વ્યક્તિની ચકાસણી શરૂ કરી હતી ત્યારબાદ પાલ વિસ્તારમાં આવેલા પાનના ગલ્લા અને દુકાનોમાં પણ ચેકિંગ કર્યું હતું પરંતુ કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે ચીજ વસ્તુ મળી આવી ન હતી

સલાઈવા લેવાનું સાધન છે શંકાસ્પદ વ્યક્તિના મોઢામાંથી સેમ્પલ લઈને મશીનમાં કીટના માધ્યમથી મૂકવામાં આવે છે અને ત્યારબાદ ત્રણથી પાંચ મિનિટમાં ડ્રગ લેવા અંગેની ચોણધારી છે અગાઉ લોહીના સેમ્પલની તપાસ માટે સાત દિવસનો સમય લાગતો હતો પણ હવે મશીન તાત્કાલિક ચકાસણીમાં મદદરૂપ થશે મળ્યા છે આ ધ્યાનમાં રાખીને આવનારા દિવસોમાં વધુ મશીનો મંગાવવાની યોજના બનાવવામાં એસઓજી દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે એમાં અમારી જોડે એક નાર્કોટિક ડ્રગ માટેની એક કિટ છે જેના દ્વારા અમે દરેક જગ્યાએ આની તપાસ કરીએ છીએ અને બધાને ચેક કરીએ છીએ હાલ હાલ અમે અહીંયા પાલ આરટીઓ ખાતે સબય ચેકિંગ ચાલુ છે અત્યારે હાલ અમે લગભગ પાંચ થી સાત જણા આ રીતના ચેક કર્યા છે બધાના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે

સલાયવા એ જે તે વ્યક્તિ જે આપણને દેખાતો હોય એને લઈ અને આ મશીનમાં મૂકવામાં આવે છે મશીનમાં મૂક્યા બાદ એને પ્રોસેસ કરવામાં આવે છે લગભગ પાંચ મિનિટની અંદર પાંચ મિનિટની અંદર આનો રિપોર્ટ પોઝિટિવ નેગેટિવનો જનરેટ થાય છે એ રિપોર્ટ જનરેટ થયા બાદ જે તેની જે અમે સલાઈવા લઈએ છીએ એની છેલ્લે એનો મોબાઈલ નંબર અને સહી કરાવવામાં આવે છે